અમરેલી ચલાલા નગરપાલિકાની તેમજ મીઠાપુરની પેટા ચૂંટણી માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે એસપી સંજય ખરાત તેમજ ધારી એએસપી જયવીર ગઢવીની સૂચનાથી ચલાલા પોલીસ સ્ટેશન પીઆઈ એડી ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ ચૂંટણીની તમામ બૂથ ઉપર પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચલાલા નગરપાલિકા સામાન્ય ચૂંટણી તથા મીઠાપુર પેટા ચૂંટણીમાં પોલીસ તથા એસઆરપી બોતેર અને હોમગાર્ડ બેતાલીસ, અધિકારી એક આઈપીએસ, ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કુલ એકસો અઢાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ક્યુઆરટી ત્રણ ટીમ મૂકવામાં આવેલ છે.
ચલાલા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તથા મીઠાપુર ડુંગરીની જે પેટા ચૂંટણી છે તેના સંપૂર્ણ બંદોબસ્ત માટે અને આચારસંહિતાના બરોબર રીતના પાલન થાય તેના માટે કુલ અ, પોલીસ તથા એસઆરપીના બોતેર લોકો, હોમગાર્ડ ટોટલ બેતાલીસ, અધિકારીઓમાં ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કુલ મળીને એકસો અઢાર લોકોનો બંદોબસ્ત કરવામાં આવેલું છે. એની સાથે તો ત્રણ ક્યુઆરટીની ટીમો પણ મૂક- મૂકવામાં આવેલી છે, જે કોઈ પણ પરિસ્થિતિમાં લોકોને મદદ કરી શકે છે. આમ જે આવનારી કાલેની જે ચૂંટણી થવાની છે એના માટે ચલાલા નગરપાલિકામાં પૂરતે પૂરતો પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવેલો છે.